આમાં તમારે ઉપર ડાયરેક્ટ ટોલી ભરવી હોય તો આનાથી તમે ટોલી ભરી શકશો. અને આ ચાફ કટરની ખાસિયત એ છે કે આમાં તમે નારિયેળીના ફળા છે ને એ તમે આમાં કાપી શકશો. આ નારિયેળીના ફળાનું કટિંગ તો જો મસ્તીનું કર્યું છે ભાઈ, ભાઈ ગજબનું કટિંગ કરે છે. તો ભાઈ બધા એક ભેગા ચાલુ કરો ભાઈ. જો અત્યારે છે ને બધા એક ભેગા ચાલુ થઈ ગયા હે, તમે જોઈ શકો છો. આપણા મશીનના છે ને ફોરવર્ડ અને રિવર્સ ગિયરની આપણે સિસ્ટમ જોવાના હે. તો જો અત્યારે છે ને આગળ બાજુ છે, અત્યારે આપણે ફોરવર્ડ ગિયર છે, બરોબર. અત્યારે આગળ જઈએ, હવે માની લ્યો ખલવાઈ રહ્યું અને આમ કરીને જો ઓટોમેટિકલી આવવા માંડ્યું. ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં. આટલા બધા તમને મારી પાછળ ચાફ કટર જોઈને તમને એમ થતું હોય કે આ ચાફ કટર આપણે અહીં ક્યાંય તો બનતા નથી, પણ તમને હકીકતમાં ખબર નહીં હોય રાજકોટમાં માણસ સિવાયનું બધું બને. તો રાજકોટમાં જૂની જાણીતી કંપની એટલે કે ઓમ લક્ષ્મી ચાફ કટર તમારા માટે હારામાં હારા ચાફ કટર લઈ આવ્યા છે. અને ભાઈ ચાફ કટરની ખાસિયત એ ઘણી બધી છે, કેમાં કેમાં તમે યુઝ કરી શકીયો, કેટલા એચપીના ચાફ કટર આવે છે, કયું કયું આમાં કટિંગ થાય, કટિંગ કરવા માટેની બ્લેડ છે તો એ બ્લેડ કઈ કંપનીની યુઝ કરે છે, કેવું મટીરિયલ યુઝ કર્યું, બધી ડિટેલ આપણે આમાં લેવાના હોય. બીજા નંબરમાં તમને આ બધા મોડલ દેખાય ને એ મોડલમાં બધા મોડલમાં કંઈક અલગ અલગ ખાસિયત છે. અમુક મોડલમાં કેવું છે કે આમાં તમને 1.5 HP, 2 HP, 3 HP, 5 HP સુધીના ચાફ કટર તો જોવા મળશે જ. પણ તમારી પાસે મિની ટ્રેક્ટર અને મોટું ટ્રેક્ટર હોય અને બહુ મોટો પશુનો પાલનનો બિઝનેસ હોય અને તમારે કોઈ ગૌશાળામાં રાખવું હોય તો તમે ટ્રેક્ટર સંચાલિત પણ ચાફ કટર તમને જોવા મળશે. તો આપણે બધી ડિટેલ છે એ લક્ષ્મી ચાફ કટરની આપણે લેવાના હોય. એક એક ચાફ કટર જે છે એનો અમે તમને ડેમો બતાવવાના હોય, તો વિડીયો તમે છેક સુધી જોજો કે આ ચાફ કટર છે તો આનો તમને હકીકતમાં કેવો ઉપયોગ છે, કેવું આનું કટિંગ થવાનું છે, કેટલા ઇંચનું કટિંગ થાય. હવે તમે અત્યાર સુધી જોયું હોય કે આ ભાઈ ખાલી વાતો જ કરી, પણ વાતો નહીં, તમને નાનાથી લઈને બધા મોટા જે છે બધા ચાફ કટર એ બધેની આપણે તમને ફૂલ ડિટેલ છે ને હર્ષભાઈ આપવાના છે. સવાલ મારા છે, જવાબ હર્ષભાઈના છે. તમને કોઈને જો સવાલ બાકી રહી જાય તો કોમેન્ટ બોક્સ ફૂલ કરી દેજો, બધેના જવાબ તમને મળી જાય. રામ રામ હર્ષભાઈ, કેમ છો?
રામ રામ.
મજામાં?
બસ મજામાં.
હવે આપણે કોઈને ખબર જ નથી કે હકીકતમાં રાજકોટ સાપર છે તો એમાં માણસ સિવાયનું બધું બને છે, બધા બહાર ચાફ કટર લેવા વયા જાય. તો આપણે તમે જે આ બધા નાનાથી મોટા સુધીની બધેની ડિટેલ આપી દો એટલે આપણા ખેડૂત મિત્રો અહીં વિસ્તારવાળા આવીને બહાર ક્યાંય જવું ના પડે.
સાચી વાત છે નીતિનભાઈ. આજ આપણે વાત કરીએ કે તમે આજ આવી ગયા ઓમ લક્ષ્મી ચાફ કટર રાજકોટ સાપરમાં, જે ચાપ કટરનો ખજાનો આપણે બનાવીએ.
બરોબર બરોબર, ખજાનો, હા
ટૂંકું ટચ કહીએ ને તો ખજાનો, ખજાનો એટલે કે બે પશુ જેની પાસે હોય ત્યાંથી લઈ અને ટ્રેક્ટર સંચાલિત સુધીના 2 HP, 3 HP, 5 HP જેવડું પશુધન એની પાસે એ પ્રમાણે આપણે મોડલ આપણે એને આપવા ના.
બરોબર, હા બરોબર. હવે તમે ટ્રેક્ટરથી સંચાલિત કીધા, એમાં મિની મોટા બે હાલીએ, બરોબર,
હરેક બે ટ્રેક્ટર 15 HP નું મિની ટ્રેક્ટર અને 35 HP 45 HP ના મોટા ટ્રેક્ટરથી નહીં હાલે ત્યાં સુધીના દરેક મોડલ આપણે બનાવીએ.
મોટા ટ્રેક્ટર સુધીના હાલીએ, બરોબર. તો અત્યારે તમારી પાસે જે આ પાછળના મોડલ રાખ્યા એમાં કેટલા કેટલા એચપી ના અત્યારે આપણે લાઈવ ડેમો કરવાના હે?
આપણે લાઈવ ડેમો જોઈએ ને તો બધાય મોડલનો અત્યારે બતાવશું આપણે, બરાબર.
બરોબર, બધા મોડલનો, હા
જેમાં આપણે કટિંગની વાત કરીએ ને નીતિનભાઈ, તો અત્યારે પશુધન પાસે લીલું ઘાસ, સૂકું ઘાસ, નેપિયર, શેરડી, ગાર્ડનનો વેસ્ટ, બધી વસ્તુ એને કાપવી હોય તો આપણા હરેક મોડલમાં છે ને એ પ્રમાણે જેટલા એના પશુ છે એ પ્રમાણે એચપી પ્રમાણે આપણે મોડલ આપવાના છે.
બરોબર બરોબર. મેં તમારો એક જૂનો વિડીયો જોયો તો એમાં તમે એમ કહેતા હતા કે નારિયેળીના ફળા કપાઈ જાય, તો આમાં તમે લાઈવ કાપીને બતાવ્યો, શું કર્યો?
બરાબર. આજ લાઈવ કાપીને આપણે નાળિયેરીના ફળા બતાવીએ.
બરોબર
આપણે જોવા જઈએ તો અમુક જે એવા છે કે જે નાળિયેરી પોતે દરરોજને માટે વાવતા હોય તો એ લોકોને ખાતર કરવું હોય એટલે વેસ્ટને કાપવા માટે આપણે નાળિયેરીને કટિંગ કરીને આપણે બતાવશું.
બરોબર. હા
એ પણ આપણે આ ડેમોમાં જોવાનું બધું આપણે.
બરોબર. હર્ષભાઈ, આમાં તમે મટીરિયલ કયું યુઝ કરો છો અને આમાં ખાસ કરીને આની જે બ્લેડ આવે એ તમે કઈ યુઝ કરો છો?
હવે ચાપ કટરમાં હૃદયની વાત કરીએ ને તો એ બ્લેડ જ છે, એના સિવાય બીજું કાંઈ નથી.
બરોબર બરોબર
બ્લેડનું જેટલું આયુષ્ય વધારે એટલો ખેડૂત પશુધન હેરાન ના થાય.
બરોબર.
ને આપણું મેઇન ફોકસ બ્લેડ અને મોટર ઉપર જ છે. બરાબર.
તો આમાં તમે કઈ કંપનીની બ્લેડ યુઝ કરો એટલે કઈ છે બ્લેડની ખાસિયત? આપણે ઇન હાઉસ જ મેન્યુફેક્ચરિંગ છે.
કંપનીની વાત કરીએ તો આપણે પોતે જ ઇન હાઉસ મેન્યુફેક્ચર કરીએ છીએ બ્લેડનું, અને આયુષ્ય પણ લાંબુ અને એડજસ્ટમેન્ટ સિસ્ટમવાળી બ્લેડ ગ્રાઇન્ડિંગ સાથેની બનાવીએ છીએ.
બરોબર. ચાલુ હશે મશીન અને કોઈ પાર્ટ ખરાબ થઈ ગયો તો તમને કોલ કરશે એટલે ઇઝીલી પાર્ટ અવેલેબલ જ,
ઇઝીલી કુરિયર દ્વારા અથવા ગુજરાતમાં આપણા ડીલર નેટવર્ક છે ત્યાં પણ એમની દુકાન પણ આપને અવેલેબલ થઈ જશે, અવેલેબલ થઈ જશે.
બધા પાર્ટ અવેલેબલ રહેશે. તો પહેલાં તો તમે છે ને બધા મશીનનો હવે એક એકનો આપણે ડેમો આપો કે કઈ રીતે આમાં લીલો ચરો, સૂકો ચરો, પછી નારિયેળીના ફળા આપણે આમાં કાપી શકીએ.
પાક્કું. ચલો નીતિનભાઈ, આપણે ચાલુ કરીએ પહેલા 1.5 HP નાના મશીનથી મોટા એચપી સુધીનું.
બરોબર. આ નાના એચપી થી લઈને મોટા એચપી સુધી જાય. તો આને પહેલા આપણે આનો તમે ડેમો બતાવો.
બરાબર. સૌથી પહેલા નાના મોડલનો આપણે ડેમો કરીએ 1.5 HP.
બરોબર
હાલો નીતિનભાઈ, હવે આપણે ચાલુ કરીએ સૌથી પહેલા 1.5 HP નું મશીન.
બરોબર.
અરે એમાં હે ને પશુની વાત કરીએ ને તો 2 થી 5 પશુ હોય એના માટે આ મોડલ છે.
2 થી 5 પશુ હોય એના માટે આ મોડલ પરફેક્ટ છે એમને.
હા, ને કટિંગની વાત કરીએ આપણે નીતિનભાઈ તો લીલો ચારો, હુકો ચારો, નેપિયર ગમે એ વસ્તુ કાપી હોય એ થઈ.
આમાં ગમે એ વસ્તુ આમાં કપાઈ જાય, કઈ વાંધો નહીં, વાતું નથી કરી, આપણે ડેમો બતાવો મને.
હા, આપણે આની તાકાત જોઈ લઈએ હમણાં.
બરોબર.
બરાબર. હાલો ભાઈ, ચાલુ કરો.
જો ભાઈ અત્યારે ને જો અહીંયા ને અહીંયા ઢગલો થાય, આ તમે જોઈ શકો કે બધો ઢગલો છે ને અહીંયા ને અહીંયા નીચે થાય અને ભાઈ કેટલું કટિંગ કરે. જો આવી રીતે હાવ કટિંગ કરીએ ને એના લીધે શું થાય ખબર, તમારા પશુ છે ને આને બહુ વધારે ખાય, એટલે તમારે આમાં એને ઓગટ નીકળવાના ચાન્સ નહીં રહે. હવે ભાઈ તમે લીલો બતાવો તો જો આ લીલો ઘાસચારો, જો આ લીલા ઘાસચારાનું કઈ રીતે કટિંગ કરે છે, હાવ નાનું એટલે હાવ નાનું કટિંગ કરે.
હા,
આના લીધે તમારો પશુ છે ને એ આખો ઘાસચારો ખાય એટલે તમારે ઘાસચારાની બચત થાય. એટલી આમ ગૌરો ઢગલો કરી દીધો.
હાલો નીતિનભાઈ, હવે આપણે વાત કરીએ 2 HP ની. હો.
આ 2 HP નું છે, મોટા પશુ હોય અથવા તમે કોઈને ગૌશાળામાં દેવું હોય તો એના માટેનું આ પરફેક્ટ મોડલ છે.
હા
તો ભાઈ આનો ડેમો કરીને બતાવો.
હા, આ જમ્બો મોડલ. હા, આવડું આ પશુની વાત કરીએ ને તો 5 થી લઈને 25 પશુ હોય ને ત્યાં સુધી આ મોડલ હાલે.
બરોબર, ત્યાં સુધી આ મોડલ હાલે. બરોબર. હવે આપણે આનો ડેમો જોવું તો આનો ડેમો બતાવો અમને.
હા, કરો ભાઈ ચાલુ. આપણે લીલું હુકું બે કાપીએ આમાં.
પેલા આપણે હે ને અત્યારે લીલો ઘાસચારો કાપી હે, જારી અત્યારે લીલો ઘાસચારો નીકળે જારી.
જો આ તમે જોઈ શકો, આનું કટિંગ એ તમે જોઈ શકો ભાઈ કેટલું થાય છે. અડધા ઇંચ થી લઈ અને 1.5 ઇંચ સુધીનું આમાં કટિંગ થઈ જાય. જો આ રહ્યું, આ તમે જોઈ શકો કે કવડું પરફેક્ટલી રીતે આનું કટિંગ થાય છે અને અહીંયાથી બધું સીધું નીકળતું જાય. હવે આ તો લીલો ઘાસચારો, હવે આપણે આમાં સૂકો ઘાસચારો ટ્રાય કરીએ.
હવે આપણે સુકાનો ટ્રાય કરીએ.
ચાલો ભાઈ સૂકો લઈ લ્યો. તો જો હવે હેને સૂકો ઘાસચારો આવે, જ્યારે આખે આખા થળિયા નાખી દેવાના, તમારે આમાં કઈ કાપવાની જરૂર જ નથી. જો આ સૂકો ઘાસચારો, જ્યારે સૂકા ઘાસચારાનું કટિંગ તમે જોવો ખાલી, આ તમારા પશુ ખાય ને એટલે આમાં તમારે કોઈ પણ જાતનો વેસ્ટ થવાનો જ નથી. હર્ષભાઈ આ તો ખાલી અહીંયા જ પડ્યું, પણ આપણે સીધે સીધું બધો ઘાસચારા રૂમમાં પૂરવું હોય તો
અરે એનું સોલ્યુશન હે 2 HP માં બ્લોવર વાળું મશીન,
બતાવો ને એનું સોલ્યુશન. એટલે આ જ મોડેલમાં આપણે બ્લોવર વાળું આપ્યું એમ.
બ્લોવર વાળું. એમાંય તમે આમથી દૂર ફેંકી શકો 10 ફૂટ, ઉપરથી નહીં ફેંકી શકો.
બરોબર, 10 ફૂટ સુધી દૂર જાહે.
જે સાઈડ રૂમ હોય એ સાઈડ ફેંકાય. એનોય આપણે લાઈવ ડેમો બતાવી દો તમને હમણાં.
બરોબર, હાલો આપણે આનો ડેમો કરીએ હવે.
હાલો બતાવી દો. હવે આ ઓલી આપણે વાત થઈ હતી ને 2 HP માં બ્લોવર વાળી, સીધું ઓયડીમાં કટિંગ ભરાઈ જાય હો.
હા હા બરોબર, પણ આ દાંડીયો કીવાનો હોય હર્ષભાઈ આમાં?
અરે આ દાંડીઓ છે ને રિવર્સ ફોરવર્ડ ગેર બોક્સ કહેવાય આને.
એટલે આમાં રિવર્સ ફોરવર્ડ આવી જાય એમ.
હા, આપણે આ મોડલમાં એવું છે કે ભાઈ આ બોક્સ આપ્યું ને એનાથી આપણે ચારો ફસાઈ જાય તો પાછો ખેંચવા માટે મોટર ઉપર લોડ પડે ને તો
બરોબર, હા ફસાઈ જાય. આ સીધો તમે પાછળ રિવર્સ કરી નાખો એટલે મોટર રિવર્સ ફરે એટલે સીધો ચારો.
હા સીધું ગેર બોક્સ થી રોલર જ રિવર્સ ફરી જાય એટલે સીધો ચારો ફાંસો આવી જાય પાછો ને પાછો વહી જાય આગળ.
બરોબર બરોબર. હવે તમે એને લાઈવ ડેમો કરીને બતાવો.
લાઈવ ડેમો આપણે પેલા લીલું કટિંગ કરીને બતાવવું હમણાં કેટલું ઉડે. હાલો
બરોબર, હાલો. જો ભાઈ અત્યારે છે ને મશીન ચાલુ થઈ ગયું, ક્યાં સુધી છે જાય જોતા પોલો કરે. અને આનું કટિંગ છે ને ભાઈ હાવ એટલે હાવ નાનું નાનું કટિંગ છે, જાર્યું અડધા ઇંચ થી લઈને 1.5 ઇંચ સુધીનું કટિંગ આમાં કરી દે.
હવે હુકો બતાવીએ.
અને આમ ક્યાં સુધી ગયું? હવે સુકાનો વારો, હવે આપણે હેને સૂકો બતાવી જાય. અહીંથી સૂકો નાખવું ચાલુ છે જાય છે. અને ભાઈ જો જાર્યું આનું કટિંગ એ તમે જોઈ શકો કે કેટલું છે. હાવ હે ને ભાઈ અડધા ઇંચ થી લઈને 1.5 ઇંચ સુધીના કટિંગ કરી દે, એટલે તમારા પશુને હેને ખાવાની મજા આવી છે. હવે આ થઈ ગયું. હવે આનાથી મોટા હોય એચપી માં હું તમે સિસ્ટમ આપો?
અરે ઘણાય હવે આ હે ને 2 HP blower કહેવાય.
બરોબર,
આમાં ને આમાં મોટું મોડલ જોવા જાય ને તો 3 HP, જેની પાસે 45-50 પશુ છે એના માટેનું મોડલ છે.
આ 3 HP નું છે. બહુ મોટો તબેલો હોય અથવા તો બહુ મોટી ગૌશાળા હોય તો એના માટેનું આ મોડલ છે.
હા એના માટે. હા આનોય બતાવી દઈએ હમણાં.
બરોબર, આનો ડેમો કરીને બતાવો.
હાલો નીતિનભાઈ, હવે આપણે વાત કરીએ 3 HP ની મોડલની હો.
3 HP નું
આ બ્લોવર વાળું.
આ એ બ્લોવર વાળું,
હા, ઉપર નીચે બે સાઈડ થી ફેંકે. જે સાઈડ તમારે, હા જે સાઈડ ઓયડી હોય ને એ સાઈડ તમારે ફેંકે.
ઉપર નીચે બે સાઈડ થી, હા બંને બાજુ આમાં આપ્યું છે ફેંકવા માટેનું.
હા, ઉપરની બાજુ ને અહીંયા નીચેની બાજુ.
બરોબર, આ બે બાજુ. અને આની કેટલી રેન્જ હશે આમ દૂર ફેંકવાની?
હા, 15 ફૂટ જેવી દૂર ફેંકે આવડું આ લીલું કટિંગ.
આ 15 ફૂટ દૂર જેવી ફેંકે.
હા ને આમાં
હવે તમે આગળ એમ કહેતા હતા કે આપણા બધા મોડલ સબસિડીમાં છે. આ નાના મોડલ તો આપણા બધા સબસિડીમાં છે, પણ આ મોડલ આપણે સબસિડીમાં જોતું હોય તો આ મોડલ સબસિડીમાં આવી જાય.
હા 3 HP સબસિડીમાં. ને પશુ, હા ને પશુધનની વાત કરીએ તો 15 થી લઈને 50 ઢોર હોય ને ત્યાં સુધી આવડું આ કાપે.
બરોબર,
ને કલાકે આનું લીલાનું તમે જોવો ને તો કેટલું કાપે, 1500 કિલો કાપે કલાકે.
કલાઈ કે 1500 કિલો કાપી નાખીએ.
હા હવે બતાવીએ આનો લાઈવ ડેમો કરીને બતાવીએ.
બરોબર, લાઈવ ડેમો બતાવો. હાલો અત્યારે આપણે હે ને પેલા લીલો ઘાસ કાપીએ હે, બરોબર? જે આ રીતે લીલો ઘાસ અહીંયા હે ને આ આપ્યું, અહીંથી અંદર જાય અને અહીંયા અહીં કપાતું જાય જાર્યું. અને આનું પણ તમે કટિંગ જોઈ શકો હો ભાઈ, હાવ નાનું નાનું છે. અને જારી આને કેટલું પરું ફેંકે જારી, આનું કટિંગ એ તમે જોઈ શકો હો. હવે આપણે આમાં હે ને સૂકો ઘાસચારો ટ્રાય કરીએ. તો જો અત્યારે આપણે સૂકો ઘાસચારો નાખીએ, પેલા અહીંયાથી અંદર નાખવાનું રહે, અહીં કટિંગ થાય જારીઓ. આ સૂકો છે, આનું કટિંગ તો તમે જો ભાઈ, હાવ એટલે હાવ નાનું નાનું કટિંગ છે જાર્યું, જાર્યું હાવ નાનું કટિંગ છે. હવે આ 3 HP નું હતું. તમે આગળ એમ કીધું હતું કે આપણે ટ્રેક્ટર સંચાલિત પણ બનાવી હોય, મિની ટ્રેક્ટર હોય કે મોટું ટ્રેક્ટર હોય, બધેના બનાવી હોય. તો હવે આપણે ટ્રેક્ટર સંચાલિત વાળા બતાવો.
હા નીતિનભાઈ, હાલો એની ટ્રાય કરીએ. 5 HP motor અને ટ્રેક્ટર સંચાલિત બેયથી હાલે એવું મોડલ.
બરોબર.
અરે આ 5 HP મોટરથી હાલે.
આ કેટલા HP નું છે?
અને બીજી ખાસિયતની વાત કરું ને તો મિની ટ્રેક્ટર અને મોટા ટ્રેક્ટરથી નહીં હાલે. આ જોઈ શકો તમે, PTO થી હાલે.
બરોબર, PTO થી હાલીએ. આ હુંઢળી જેવું છે એ કોના માટે આપ્યું છે?
અરે આ સીધું ટોલીમાં ભરવું હોય ને તો સીધું એમાં, એના માટે હે.
ડાયરેક્ટ ટોલીમાં ભરવું હોય, બરોબર. હા, આ ડાયરેક્ટ ટોલીમાં ભરવું હોય તો.
હા, હવે આપણે
હવે તમે હે ને આગળ તમે એમ કહેતા હતા કે આમાં આપણે હે ને નારિયેળીના ફળાઈ કાપી શકીએ. હવે આ મોડેલ તો બધા કાપી શકીએ, આમાં આપણે જોયું સૂકો ને લીલો તો કાપી શકે. આમાં તમે સીધા હે ને નારિયેળીના ફળા કાપીને બતાવો તો આપણે આ મશીનને સાચું માની.
હાલો નીતિનભાઈ, હવે આપણે આમાં નાળિયેરીના ફળા હો કાપવાના.
નારિયેળીના ફળા ડાયરેક્ટ. હવે હે ને મને તમારા કારીગર ઉપર વિશ્વાસ નથી, મારે નાખવો હોય તો જારો ચાલુ કરો ભાઈ.
હા, અરે તમે નાખો, આપણે ચાલુ કરીને બતાવી દઈએ, તમે આ ટ્રાય કરો.
આપણે છે ને આજ ફેરામાં ટ્રાય કરવાના હે, હકીકતમાં કઈ રીતે કામ કરે છે ને.
હાલો ભાઈ, ચાલુ કરો.
જો મશીન ચાલુ થઈ ગયું છે, પેલા જો આપણે આવી રીતે નાખવાનું રહે, જો ટ્રાય કરી કરી નાખવાનું રહે. હવે આપણે આ હુકું નાખ્યું ને તો જો અહીંયા વયું જાય અંદર, બધા ભાઈ આરામથી જાય. જરાય એટલે જરાય મશીનને દાબ નથી પડતી હો. ઓહો, ખરેખર ભાઈ મશીનમાં તાકાત ગજબની છે હો. અને અહીંયા તો તમે જો, આનો તો તમે જો કટિંગ, આનું કટિંગ તો જો તમે કેટલું કટિંગ કર્યું છે ભાઈ. આના છે ને અડધા ઇંચ થી લઈને 1.5 ઇંચ સુધીનું આનું કટિંગ કરી નાખ્યું છે. આ નારિયેળીના ફળાનું કટિંગ તો જો મસ્તીનું કર્યું છે ભાઈ, ભાઈ ગજબનું કટિંગ કરે છે હો. જોરદાર ભાઈ જોરદાર. આપણા મશીનના હે ને ફોરવર્ડ અને રિવર્સ ગિયરની આપણે સિસ્ટમ જોવાના હોય તો જો અત્યારે હે ને આગળ બાજુ છે, અત્યારે આપણે ફોરવર્ડ ગિયર છે, બરોબર. અત્યારે આગળ જઈએ, હવે માની લ્યો ખલવાઈ રહ્યું અને આમ કરીને જો ઓટોમેટિકલી આવવા માંડ્યું, સીધે સીધું રિવર્સ ફરવા માંડીએ એટલે આ બધું બહાર આવી જાય. કઈ રીતે? જો આવી રીતે, જો આ છે આવી રીતે એને ફોરવર્ડ અને રિવર્સ તમે આને આરામથી કરી શકો ભાઈ. મશીનમાં તાકાત છે નહીં ભાઈ, ગજબની છે. અને પાછા તો સબસિડી માન્ય છે. તો તમે લેવા માટે અત્યારે નંબર ડિસ્પ્લે ઉપર દેખાઈએ, ફોન તમારા હાથમાં હોય તો અત્યારે તમે કોલ કરો અને આખા ગુજરાતમાં હોમ ડિલિવરી આપવામાં આવી છે તમને. તમને મારી પાછળ છે ને અત્યારે 1.5 HP થી લઈ અને 5 HP સુધીના બધા chaff cutter તમને મારી પાછળ ચાલુ દેખાતા હે. અને બધા chaff cutter હવે ને આપણે એક ભેગા ચાલુ કરીને બતાવવાના હે. બધાની હું ખાસિયત છે તમે એક જ વિડીયોમાં આપણે બધા એક ભેગા ચાલુ કરીએ. તો ભાઈ બધા એક ભેગા ચાલુ કરો.
ભાઈ, જો અત્યારે છે ને બધા એક ભેગા ચાલુ થઈ ગયા હે. તમે જોઈ શકો છો કે બધી પાસે આપણે અલગ અલગ રાખ્યા. એક છે આમાં 15 ફૂટ સુધી એને છેટું નાખે અને આ રહ્યું 1.5 HP નું છે, આ 2 HP નું રહ્યું, ઓલું 2 HP નું પણ બ્લોવર વાળું છે, ઓલું 3 HP નું છે, ઓલું છે 5 HP નું છે. આ તમે મિની ટ્રેક્ટરમાં હાંકી શકો ને મોટા ટ્રેક્ટરમાં હાંકી શકો. જોઈ શકો તમે અત્યારે બધા ચાફ કટર છે આપણે એક ભેગા છે. અને આમાં છે ને અત્યારે જો નારિયેળીના ફળા આપણે આપણા ચાલુ કર્યા છે, તો જો નારિયેળીના ફળા છે એનું સારામાં સારું કટિંગ કરે છે. જાય આપણે નીચે જોઈએ તો જો પેલા આવી રીતે નાખ્યું, જો અહીંથી ચાલુ થઈ ગયું. આ તમે જોઈ શકો કે સીધે સીધો એના અહીંયા નારિયેળીના ફળા આ કઈ રીતે કાપી શકે. મશીનમાં ભાઈ પાવર છે ગજબનો છે. તમારે ખાતર કરવું હોય ને તો આ તમારા માટે બહુ ફાયદાકારક છે. તમારે બહુ વધારે ખાતર કરવું હોય ને તો. ફાઇનલી આપણે બધા ચાફ કટર છે ને એ હાકીને જોઈ લીધા, કયા ચાફ કટરમાં કેટલી કેટલી ખાસિયત છે, કયું ચાફ કટર છે એ કેટલી કાપી શકીએ, કેવી એમાં ટેકનોલોજી છે, કઈ કઈ એમાં સિસ્ટમ આપી છે. પણ જનરલી હું તમને છે ને બધા ચાફ કટરનો ખાલી શોર્ટ વિડીયો તમને કહું ને તો જો આ છે 1.5 HPનું. હવે આમાં અહીંયા નીચે છે ને આ બાજુ તમને મોટર જોવા મળશે અને અહીંયાથી આપણે છે ને કોઈ પણ ચારો હોય ને નાખવાનો, એટલે એનું કટિંગ કરી અને બધું અહીંયાથી તમને જોવા મળશે. અને કટિંગની સાઈઝ છે ને એ અડધો ઇંચથી લઈ અને 1.5 ઇંચ સુધીનું કટિંગ થાય. અને પછી આ એનાથી ઉપરનું મોડલ છે, એટલે આ છે ને 2 HPનું તમને જોવા મળશે. એની મોટર છે ને એ અહીંયા લાગેલી છે અને આ બાજુથી તમારે નાખવાનું રહેશે ચારો અને અહીંયાથી સીધે સીધું નીકળી જશે. પાછું આ ઈ જ મોડલ રહ્યું, એમાં ને એમાં તમને આ બ્લોવર વાળું જોવા મળશે. તમારે આને ઘાસચારો હશે એનું કટિંગ કરી અને રૂમમાં મૂકવું હશે તો તમે આ બાજુ રાખ્યો એટલે અહીંથી સીધે સીધું એ ત્યાં વયું જશે. એમાં પણ સેમ અહીંયા તમને નીચે મોટર જોવા મળશે, આ બાજુથી તમારે નાખવાનું રહેશે અને અહીંયાથી બધું કટિંગ નીકળી જશે. એના પછીનું જે આવ્યું એ 3 HPનું બ્લોવર વાળું છે, એટલે અહીંયાથી તમારે આમાં નાખવાનું રહેશે, સેમ અહીંયાથી નીકળી જશે. આમાં બે બાજુથી નીકળી જશે. તમારે અહીંયા રસો અહીંયા તમે બંધ કરી દેહો તો ઓલી બાજુથી આપણે કાઢી શકીએ. અને એના પછી જો તમારે કોઈ મિની ટ્રેક્ટર હોય, કોઈ મોટા ટ્રેક્ટરમાં તમારે ચાફ કટર હલાવવું હોય તો એના માટેનું આ છે 5 HP વાળું. આમાં તમારે ઉપર ડાયરેક્ટ ટોલી ભરવી હોય તો આનાથી તમે ટોલી ભરી શકીએ. અને આ ચાફ કટરની ખાસિયત એ છે કે આમાં તમે નારિયેળીના ફળા છે ને એ તમે આમાં કાપી શકીએ. મોટો મોટો જાડો ઘાસચારો હશે, કોઈ જાડું રાડું હશે તો એ પણ આમાં આરામથી કટિંગ થઈ જશે. અને કટિંગ તમે આનું જોઈ શકો છો, હાવ આવું છે ને બારીકાઈથી કટિંગ થાય. અડધા ઇંચથી લઈ અને 1.5 ઇંચ સુધીના કટિંગ આમાં તમને કરી દેવામાં આવીએ. એનાથી શું થાય કે આપણે જ્યારે પશુને 5 પશુનો ચારો હશે ને તમે 8 પશુને આરામથી ખવડાવી શકીએ. એટલે પશુ છે ને એ તમારા ઘાસચારાનો વેસ્ટે નહીં કરે અને તમે આમાં બધે તમામ પ્રકારનો એગ્રી વેસ્ટ આવી રીતે કરી અને એને તમે દાટી એનું ખાતર પણ બનાવી શકો. એટલે આ તમને છે ને મલ્ટીપર્પઝ માટે તમે આનો યુઝ કરી શકો હો. જો તમને વિડીયો ગમ્યો હોય અને તમારે ચાફ કટર લેવું હોય તો આ લોકો તમને હોમ ડિલિવરી આપી દે છે. એટલે તમારે નંબર ડિસ્પ્લે ઉપર દેખાય, ફોન તમારા હાથમાં છે. કોઈ પણ ચાફ કટર તમને ગમ્યું હોય, તમારે જે HPનું જોતું હોય એ HPનો તમે ખાલી કોલ કરી ફોટા મંગાવી અને તમારે એડ્રેસ આપી દેવાનો, એટલે તમને હોમ ડિલિવરી મળી જશે 2 થી 3 દિવસમાં. તો રાહ ના જોતા અત્યારે તમે કોલ કરો ઓમ લક્ષ્મી chaff cutter Rajkot Sapar, specialist Rajkot Sapar તમને ડાયરેક્ટ ત્યાં જોવા મળી જાય. જો તમને કંપની વિઝિટ કરવા માંગતા હો તો પણ તમે ત્યાં કોલ કરી અને વિઝિટ કરી શકો. બાકી તમારે આવવાની જરૂર નથી, તમે ખાલી ફોન કરશો, તમારે 3 HPનું જોઈ, 2 HPનું જોઈ કે 1.5 HPનું જોઈ, ઓર્ડર આપી દેશો એટલે સીધું તમને મળી જશે. ક્યાંના? રાજકોટ સાપર. યાદ રાખજો, રાજકોટ સાપર, ત્યાં તમને બનાવી દેવામાં આવીએ. વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ ખેડૂત મિત્રો સાથે શેર કરજો. બાકી મળશો આવા જ વિડીયો સાથે.